येन के माला मुदिकलता रुदय अहा आ લેવ ગોગોદાન કે તો ન ના રાજ રાજો ડ્રાઈવર રાજદાનદાન ગોગો લઈને સા સર મેં સે પર સલામ હેડશેટ પર લેગે હવે મોટે વાત જે Sir, why say the for sort Sir, of <laughs> સામય જરમય જામનામ જામય સિંદે આમય આમય વંજથે આમય ંધેઓ નેમય ને ખ સામય ને ને ન સિં નેં ને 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 ન ちょっと忘れした。<music> <music>